ભાદરવી પૂનમના મેળામાં યાત્રિકો વરસાદમાં ભીંજાતા પણ દંડવત કરતા અંબાજી મંદિરે આવી રહ્યા છે. બીજા દિવસે મોટી સંખ્યામાં લોકોએ મંદિરના દર્શન કર્યા. હાથમાં ધજા અને મનમાં આસ્થા સાથે ભક્તો માતાજીના દર્શન માટે પહોંચી રહ્યા છે.
ભક્તોનો અવિરત પ્રવાહ આવી રહ્યો છે. કાલ કરતાં પણ આજે ભક્તોનો પ્રવાહ વિશેષ જણાય છે. મંદિર ટ્રસ્ટ દ્વારા ખૂબ જ સારી રીતે વ્યવસ્થા કરવાનો પ્રયત્ન કર્યો છે વહીવટીતંત્ર દ્વારા પણ, અને પાર્કિંગથી દર્શન પથ સુધી બસોની વ્યવસ્થા, નિઃશુલ્ક ફેરી સર્વિસની વ્યવસ્થા કરી છે. અને જે પાર્કિંગ પ્લોટ સુધી, Ambaji નજીક 1 કિલોમીટર સુધીના પાર્કિંગ પ્લોટ સુધી ખાનગી વાહનો પણ આવી શકે છે. આ સિવાય તમામ પ્રકારની વ્યવસ્થા સુચારુ રીતે ચાલી રહી છે. પીવાનું પાણી, આરોગ્યના કેમ્પો, 3-4 જગ્યાએ ભોજનના ભંડારા Ambaji પેરીફેરીમાં, આમ સરસ રીતે બધું સુચારુ રીતે આયોજન મુજબ જ ચાલી રહ્યું છે.
ભાદરવી મહાકુંભનો આજે બીજો દિવસ છે, ત્યારે માઈ ભક્તો માં અંબાના દર્શન કરવા પહોંચી રહ્યા છે. ત્યારે આપ જોઈ શકો છો, ઘણા ભક્તો એવા છે કે દંડવત કરતા કરતા ભક્તો માં અંબાના દર્શન કરવા પહોંચી રહ્યા છે. અને Ambaji ખાતે તો હમણાં આવેલા ધીમી ધારે વરસાદના કારણે જે ચાચર ચોકની અંદર પાણી ભરાયા હતા અને પાણીની અંદર જ જે ભક્તો છે તે દંડવત કરતા કરતા માં અંબાના દર્શન કરવા પહોંચી રહ્યા છે. ઘણા ભક્તો છે તે ધજાઓ સાથે માં અંબાના મંદિરે પહોંચતા હોય છે. ઘણા ભક્તો છે તે દંડવત કરતા કરતા પહોંચતા હોય છે. ઘણા ભક્તો હોય છે તે સંઘો સાથે પહોંચતા હોય છે અને માં અંબાના દર્શન કરતા હોય છે અને દર્શન કરીને ધન્ય અનુભવ કરતા હોય છે. ત્યારે Ambaji મંદિર અને મંદિરનો ચાચર ચોક છે તે જય જય અંબે બોલ મારી અંબેના નાદથી ગુંજી ઉઠ્યો હતો. લક્ષ્મણ ઠાકોર, sandesh news, Ambaji.